I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
A reading from the Holy Gospel according to Saint Mark, chapter sixteen, verses fifteen to twenty. Jesus said to the eleven, "Go out to the whole world, proclaim the good news to all creation. He who believes and is baptized will be saved. He who does not believe will be condemned. These are the signs that will be associated with believers. In my name they will cast out devils. They will have the gift of tongues. They will pick up snakes in their hands and be unharmed should they drink deadly poison. They will lay their hands on the sick, who will recover." And so the Lord Jesus, after he had spoken to them, was taken up into heaven. There, at the right hand of God, he took his place. While they going out, preached everywhere, the Lord working with them and confirming the word by the signs that accompanied it. The Gospel of the Lord.
સર્વને પ્રભુ ઈસુની જય. આજે જો આપણે શુભ સંદેશ ઉપર નજર નાખીશું તો આપણને જોવા મળે છે કે પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને દર્શન આપે છે અને પછી સ્વર્ગમાં સિધાવ્યા પહેલા એમને જરૂરી એવી સૂચનાઓ પૂરી પાડે છે. અને એમાં મહત્વની બાબત આપણે જોઈએ તો પ્રભુ ઈસુ એમને શુભ સંદેશના પ્રચાર અને પ્રસારની જવાબદારી સોંપે છે. જ્યારે શુભ સંદેશના પ્રચાર અને પ્રસારની જવાબદારી સોંપે છે ત્યારે પ્રભુ એમને કહે છે કે તમને જુદી જુદી જાતની મુશ્કેલીઓ, તકલીફોનો સામનો કરવો પડશે, પરંતુ જો તમે વિશ્વાસ રાખશો તો આ મુશ્કેલીઓ કે તકલીફો તમને તમારું જે કામ છે, તમારી જે જવાબદારી છે એ નિભાવવામાં ક્યારેય આડખીલીરૂપ બનશે નહીં. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ બહેનો, આપણે જોઈએ છીએ આજે બે હજાર અને ચોવીસ વર્ષ થયા ધર્મસભા ફૂલતી અને ફાલતી આગળ વધી રહી છે, કારણ કે બધાએ એમનામાં એમના શબ્દોમાં પૂરેપૂરો વિશ્વાસ રાખ્યો છે અને આગળ વધ્યા છે. આપણે પણ એમના શબ્દોમાં પૂરો વિશ્વાસ રાખીએ અને શ્રદ્ધાપૂર્વક આપણી શ્રદ્ધામાં મજબૂત થઈને આગળ વધીએ. ચોક્કસ આવનારી મુશ્કેલીઓ ચપટીમાં દૂર થશે અને આપણને એની કૃપાનો અનુભવ થશે. સર્વને ઈસુની જય.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.